ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ તેર સાત બે હજાર પચીસ રવિવારના સવારે પોણા દસ કલાકની અગત્યની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચારસો છાસઠ ક્યુસેક હતી, તે વધીને સાત હજાર નવસો સાઠ ક્યુસેક પાણીની આવક ચાલુ હોવાની માહિતી મળી રહી છે. પાણીની સપાટી પાંચસો સાઠ પોઈન્ટ પંચાણું ફૂટ હતી, તે વધીને પાંચસો ત્રેસઠ ફૂટ હોવાની માહિતી મળી રહી છે. પાણીનો સંગ્રહ ચૌદ પોઈન્ટ બાણું ટકા હતો, તે વધીને સોળ પોઈન્ટ સત્તાણું ટકા હોવાની માહિતી મળી રહી છે. તો આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.